પાણીપુરીની પૂરી જો બેસી જતી હોય, ફૂલતી ન હોય તો આજે આપણે એકદમ લારી જેવી ક્રિસ્પી એવી પૂરી બનાવીશું. એના માટે એક બાઉલમાં એક કપ રવો, એટલે કે ઝીણો રવો, સોજી કહેવાય એ, અડધો કપ ઘઉંનો લોટ, એક ચપટી ખાવાના સોડા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી અડધો કપ જેટલું પાણી ઉમેરી સેમી સ્ટીફ આવો લોટ બાંધી અને મસળી આપણે એને એરટાઈટ ડબ્બામાં વીસ મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. વીસ મિનિટ થઈ જાય એટલે આપણે એના આ રીતે પીસીસ કરી અને પછી એના રોલ કરી નાના નાના આવા લુવા કરી લઈશું. લુવાને પણ એક એરટાઈટ ડબ્બામાં સૂકો લોટ ઘઉંનો છાંટી અને બધા લુવા રીતે રેડી કરી પેક કરી મૂકી દઈશું. હવે આ રીતે હલકો ભીનો હોય એવો રૂમાલ ગોઠવીશું અને પૂરી આ રીતે બધી વણી રૂમાલ પર આ રીતે ગોઠવી દઈશું, ઢાંકી દઈશું. એ રીતે બધી જ પૂરી મેં વણી લીધી. હવે તળવા માટે તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમ મીડિયમ હાઈ જ રાખવાની છે. આ રીતે એક એક પૂરી ઉમેરતા જાય, હલકી પ્રેસ કરી ફૂલી જાય એટલે પછી આવી ગોલ્ડન થાય એટલે બહાર કાઢી લઈશું. ક્રિસ્પી પરફેક્ટ પૂરી.